તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઘણા સમયથી ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને ચૈતરભાઈ વસાવા વિશે ઘણા બધા ભાજપના નેતાઓ ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધમાં બોલી રહ્યા છે અને મનસુખ વસાવા હવે ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધમાં બોલી રહ્યા છે. અને મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતરભાઈ વસાવા સામે આવે અને બોલે તો પતી જઈશું. અને હવે ભાજપના નેતાઓ ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર ના આવવા દેવા માટે ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધમાં બોલી રહ્યા છે અને તે ઘણો મોટો વિરોધ પણ કરી રહ્યા છે. અને મનસુખભાઈ વસાવા ઘણું બધું બોલે છે એ હું તમને આગળના વિડીયોની અંદર બતાવીશ. તો મિત્રો, એના પહેલાં તમે આપણી ચેનલની અંદર ન આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જે મનસુખ વસાવા જે જે કહે છે એ હું તમને હવે આગળના વિડીયોની અંદર ક્લિપ બતાવું તે તમે જોઈ લો. અને ક્લિપ જોયા પછી જો તમને એવું લાગે કે હું સાચી ઇન્ફોર્મેશન આપું છું કે સાચી માહિતી આપું છું તો ગુડ ઇન્ફોર્મેશન ભાઈ એટલું જરૂર લખજો. ખૂબ ખૂબ આભાર તમારો આટલા સુધી વિડીયો જોવા માટે. હવે તમે વિડીયો જોઈ લો.
પાર્ટીના નેતાઓને પણ કહું છું, દર્શનાબેન હોય, રીતેશ વસાવા હોય, મોતીભાઈ વસાવા હોય કે નીરભાઈ રાવ હોય, જે જે બધા લોકો છે બધાએ બોલવું પડે અને પ્રદેશના નેતાએ પણ બોલવું પડે. એ કેજરીવાલ અહીંયા આવીને આપણને ગાળો દે જતો હોય તો પ્રદેશનો એક પણ મંત્રી કે પ્રદેશનો એક પણ હોદ્દેદાર બોલતો નથી. તો મનસુખ વસાવા એટલે ટેકો લીધો છે. અમે લડીએ છીએ, કોના માટે લડીએ છીએ? પ્રદેશનો એક પણ નેતા નથી બોલતો આપણો, પ્રદેશનો એક પણ મંત્રી નથી બોલતો કુંવરજી હળપતિ સિવાય. એક વલસાડનો સંસદ સભ્ય બોલે છે. આ મહિલા પર આટલું બધું દર્શનાબેન મૌન કેમ છે? ચૈતર આટલું બધું એ કરે છે, ત્યાં નિરંજન વસાવા ત્યાં આવેદનપત્ર આપવા જાય છે ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈ. ભાજપનો એક પણ આગેવાન એને કાઉન્ટર નથી કરતો. મોતીભાઈ પ્રદેશનો મંત્રી રહેલો માણસ આખી સ્થિતિ જાણે છે, કેમ બોલતા નથી ભાઈ? હું કોઈને નથી છોડવાનો ભાઈ.